હાય, હવે ખેતરમાં જઈ આવો. હવે શાંતિ જાય, ઊંઘો આવે છે હા હા કર્યા વગર.
અરે બેટા, જો જોઈ.
હવે હું જાઉં છું ખેતરમાં અને તમે સુખ શાંતિ ઊંઘો અને હું ખેતરમાં જઈને આવું છું.
હા, સારું બેટા, જી આવો, રાગ રાખો.
હવે શું છે, ખેતરમાં આપણે જ્યાં આગળ ચાલે એવું ને, અને થોડો તડકો કાઢ્યો છે કે તે ન હોય તો થોડું આપણી બાજરીને બધું સુકાવતા આવું, થોડું પલળી શકે.
વાહ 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 વાહ.
હા, આમ પગ પગ તો કમ્પ્લીટ છે કે
આ એક પગ કડા છે કાલે.
એક જ કરે છે કે?
વાહ વાહ.
હા, પાણી પાણી પીવું છે?
ના, પોણી તો હાલે જ બીજું.
હાલ જ પી દે તો હું સેવામાં તો હું પાછો પડ્યું ને.
ના જેવા તમે હારી કરો મારા જેવા.
હવે અને હું કહેતો હતો તો કોઈ બીજું જોશે હોય
ના, બીજું કોઈ જોતું ને. હે, અમે સુખ શાંતિ ઊંઘાઈ ચાલ થોડી.
તારે તો તારે હું ખેતરમાં જઈને આવવું પડશે તારે.
ઓ, આ દવા કરી કે બેટા, એટલે ઊંઘાઈ.
હવે અને પેલો ઓયડી વાહેલી છે, ઓયડી આમાં મત જાજો પાછા.
ઓલી અમે તો ઉગા જવું હું.
હોવે, અને હું તાળું મારીને જાઉં છું પાછો.
હા, તારું મારીને જો તાણ.
હા, અને હું આવું છું હવે થોડી વાર રહીને પાછો જ આવું છું.
અરે પેલી ભેજ પહોંચી કે તડકો વાતી હે
એ તો ભેંસ તો બોધી છે, પેલા તબેલામાં બોધી છે.
ડબ્બે આમ.
હોવે, હવે વિવાહ થઈ છે કે હવે ગરમીની બહાર ના બંધાય.
વાહ. હા
હોવે, એટલે હો હું આવું છું તાણે.
હા,
હો, અને હાથવીને પાછા ઊંઘ્યો પાછા.
સારું બેટા હો, સારું.
પોશંગુ બોશંગુ જોવા છે?
ના, ઓજંગુ ના જો.
હા, ગોદડું બોદડું હે દુસો વટવા તાણે કોઈ જોઈતું નહીં.
ના બેટા, ના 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 ના, હાલ તો ના જો.
હા, હું તો ગોદડું બોદડું નહીં હોત તો ઠીક હોત, મારે મને એવું હતું. અને શું છે, વાયરી આવે નેચેથી વાયરી આવે ને ઉપરથી વાયરી આવે કે તાપ ના લાગે, બીજું કોઈ નહીં.
પેલું ઓજંગુ લાવો કે તાણ.
પોશંગુ હું લાવું મારો.
ઓવે, આ ઓય દુખાય થોડી.
એટલે વડ તો દુખાવા પડીને પડી રહી એટલે બધું વડ તો દુખાય જ કે.
ઓય,
હા બસ, અંદર વસાદો ને કે વાગશે જો. હું આવું છું તાણે.
હારું હારું હારું.
હો, હવે આ પાણી વાણી પીવો તો હાલતો જાઉં.
ના, વળી ના પીવું.
હા, હેડો, હું આવું છું.
અરે ભગવાન ભગવાન.
લે પેલા છોકરાને મારા ઓળખ્યા ને તગારું લેવા મોકલ્યો તો એ ચો જો આ પોયલા બોયલા મોય ભરવા છે ને મારો ઓળખ્યો એ હવે ચકર કેટલો લેવા રહ્યો.
કાકા, હા કાકા, લ્યો અત્યારે મંગાવી દે.
હા, એ તું અલ્યા તને આ માટલું ચો મંગાવ્યું તું તારા પાસે?
તને હું મંગાવી દો?
અલ્યા તગારું મંગાવ્યું તો આ પોયલા ભરવાના નથી.
અરે તગારું
અલ્યા તું તો ગોળી તગારું છે, આ તો માટલું છે.
તને શું કહેવાય? માટલું છે?
તાર શું છે?
તાર જેવું હોય તગારું.
અલ્યા કોયલા ભરતા એ તગારું.
લે હાર્યું.
અલ્યા એ તો બૈલું છે. અલ્યા આ તો આ ગોડો ગોડું નહીં, આ બૈડી છે ને, આ તો તગારું નથી.
લે કંકોડું ખાવું હોય તો કંકોડું કહેવાય, કંકોડું.
તારે કઈ તું એકલો કઈ ભાઈ કઈવામાં હુરો પૂરો છે તારા તારા કરતી તો.
કાકા હું બેટ દડો રમવા જાઉં,
અલ્યા બે દડો રમવા ના જાવ, પેલા ભાડે સેવા કરવાની છે. એ ભા પથારી પડ્યા છે. ઓય ના નથી જવું, પેલા ભાડી પર સેવા કરવાની છે.
બેટ દડો રમવા જાઉં આમ કરી ઓમ. યા ભા
આપણા હુરોબા
પૂરો ભા, ઓ વાહ હુરો ભા, એ તો ખોઈ છે ને.
કેમ ભૂલી જાય છે તું? તારું મગજ જ નથી ને ઘેર. તારે એના કરતા પેલા કસરીનો છોકરો હારો તારાથી.
મારે દોસ્તાર છે ને, બેટ દડો રમવાનો ઓમ કરીને ઓમ શિસ્ત મારી દઉં છું.
હા હા, તું તાર શિક્ષણો મારે જા, તારો મગજ કઈ ઠેકોને આવશે.
મને દડો લઈ આવજે એક નવો દુકાનમાંથી.
હા પછી લઈ આલું છું. પેલા પેલા ડોહો એ પથારી પડ્યા છે, ઈહોની સેવા કરતો નથી ને દવા મળા જવું છે.
યાર ભેગો ઊંઘોય રાતી હો, હું મારા ભાના ભેળો હો ને.
હા હા, ઊંઘે પડો. હા તારા ભાડા ભેળો ઊંઘે પડો તું તારે.
સારું સારું, હું જઉં તાણે રમવા.
અલ્યા નથી જવું હાલ, આ કોમ કર પછી જઈએ છીએ.
હા ના હું ભરી આલું.
હોવે લે તું હેડ પછી આ બધું કરશો.
આ ટોકરમાં ભરજો, આમાં ભરી આલું.
લે હેડ, આ પેલા પેલી સા એ બદલે લઈ જાય પડશે બદલે એ ડોહા બદલે તારે કે હા મારો અહીંયા આમાં તું તો મારા આમાં તારું મગજ કઈ સુધરીએ નથી હોય તો હું અપાઈ લઈશું.
ઓવા ઓવા નકા ભરવું હોય તો ભરી. આ આમાં ભરી આલું, આમાં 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 ભરવું ના,
લે હેડ વાથે હેડ.
આ આમાં ભરી આલું, આમાં
અલ્યા ના ભરાય માટલું તો પાણી પીવાનું છે. લ્યા અલ્યા અલ્યા ગોડું છે લ્યા.
ના ભરાય.
આ તો તું હેડ જે હવે માટી હેડ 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 જે.
હેલો
તારા હું તું કઈ સુધરે કઈ સુધરે તારા ગોડું ગોડું રહ્યું.
મારા દડો રમવા જાવ ને, દડો રમવા હું.
હેડ ને હરખો હેડ. ઓકે મારું મગજ સડાવે છે તું.
કાકા મને દડો લઈ આવવો પડશે તમારે.
તારા આ દાડા થઈ ગયો છે ને.
મારા દડો તો લેવો જ પડશે.
હા તો હા લે લો તું હરખો હેડ. ચાલો
મારા મારા દોસ્તારો વાટ જોઈ રહ્યા વાટમાં.
પાછો આંધળો ના કરતો પાછો.
પાંચસો રૂપિયાની ક્રિકેટ રાખી છે મેચ અમે.
હા તમે તો રાહી ગયા પાંચસો રૂપિયામાં જીતે હેઠા પાંચસો થી મગજ તો ગેસ અને ટિકિટ રમવા જવું છે.
ઓવા એ રમવા જાવ તમારે. એ તો બધું મગજ છે તમારું, મગજ અડધું ને.
હા તો તો લાઈન કમાઈ કમાઈ લાવો જ ઘેરે પાછા તમે.
હે તાણે તમે આજ રાતે જીતી ના હોય, હું હાથના પાંચસો રૂપિયા આલો તમને,
હો હાલ હાલશો હાલ્યા ઘણા બંધાયા છે ને.
પાંચસો રૂપિયા આલો તમને. મને
હા મને એમાં એમાં ભિખારી કર્યો આપણા પૈસા વાપરી વાપરી તો.
મને પચાસ રૂપિયા આલો, દડો લાવવો છે મારે.
હા તો પચાસ હાલા પચાસ રૂપિયા તાર લેવા છે લ્યા.
હું ભાના કને સેવા કરો હું હમણાં બેસી હું ભાના કરે સેવા કરો ભાની, પણ
હમણાં તારે તોડી નાખો પડ્યો વધારે બોલે તો તારા. એટલે તારા આજે ચમ બોલતો લઈ લે તું તારે નકર મારો મારું મગજ દહાન તો તોડી નાખો તને.
તમે હેડજો ઉતાવળા, તમે હેડજો, મારા દડો લાવવો છે. મારે પેલો ટીણીઓને વાટ જોઈ રહ્યા ગમમાં.
હું તારો ટીણીઓ બહાર જોઈ રહ્યો છે, જા તું જઈને માથે પડ પડો.
ઓવે મારો દડો રમવો છે, દડો.
ચલો નંબર હરખો હેડ કે લે હરખો હેડ. ચાલો કેમ આમ કરે છે યાર?
એ
ચમ હરખો કે હરખો આમ?
હું એમ તો ભાની સેવા નહીં કરું.
તારા સેવા કરવાની એ કેમ ના કરે? ના કરે તો તારો તળિયે તોડી નાખું પડો.
ભાને મારા દાડો લઈ આલવો જ પડશે.
તારા આડો વાળો અપો કરતો કરતો હેડ.
કાકા દડો લઈ આવજો મને,
આ તારો દડો લઈ આલો તું હું કાંઈ હવે હવે દાડાના હા ખા કર દાડા વાળા.
મારા દડો પહેલો જ છે.
તારે તો ઉતારજો ભાઈ.
ભા તો હુર્યા એ.
તારા ભા તો હોના જ હોય કે
હોવે, પેલો ડોહો પાવો છે હાલ.
આ પછી પાયે છે
ભા, એ ભા, લે ભા તો હુરી ગયા છે.
વગર વગર પાડી વગર કોઈ દુખતું બુખતું નથી કે
હા વાગે ભાઈ, હા વાગે. ના કોઈ દુલા પગ ખડા.
પગ કરા નહીં.
ભા પગ દબાવો.
ઓવા ઓવા.
અલ્યા પણ તું હા તો ખાલી તું હા ખા કે મારી નાખે તું.
ના મરી ગયો ભાના પગ દબાવો કા.
તારે ચમ જપતો નહીં એટલે કાંઈ મારો દંડો દંડો બેસતો કરું તને.
મને દડો લઈ આવજો.
તારે હા તને દાડો લઈ આલો, પછી લઈ આલું છું અને હું લેવા લેતા આવું છું આવતે.
ભા ના કરવાનું છે કહેજો, હું કરું.
બાના તું એમ કરજે, આ ઢોલ આવ્યા છે કે તેમણે કીને એટલે થોડો પાજે અને આ મસરા મસરા ઉડાડજે પાછા.
હોવા, હા
હા હા મસરા બે ઉડાડજે અને હેરાન ના કરતો પાછો.
હા, અમારે જરા બેહીએ. હોવા હોવા, સારું.
બાના
બા બે રૂપિયા જો મને, બે રૂપિયા
અલ્યા હું તને બે રૂપિયા આલું છું, ભાઈ ચોથી લાઈન તને આલે.
ગોળીઓ ખાવા
તારે એ તો હું આલો માને
હું તો ઊભો ના થઈ ગયો, હું બે રૂપિયા આલું તને.
તારે બે રૂપિયા.
ના પડે ગુજામાં.
અલ્યા ઝપકે પણ હોડવા દે, પેલા મોદા છે ને એટલે તું હેરાન કરે છે.
ના ના
સારું
તારે આમ કેવી ખબર રાખે ભાઈ?
સારું.
અને ડોહો માગે બે કે પાછે પાછો.
ઓમ ઓમ ઉડાડવાનો ઓમ.
હા એ મોઢા છે મસરા.
હા હા, સારું સારું
હા મોઢામાં ના પહેરજો પાછા. અને ઓયા ઓયના મસરા એવા છે કે મારા
સારું સારું. આવું થયું ક્યાં આવે છે?
એ તો શાક આવી પાને ઓયના મસરા એવા નાકોમ ના પહેરજો પાછા.
હોવા હોવા, શરદી થઈ ગઈ છે ભાને ને.
હા હું કીધું હેરાન ના કરતો, હું આવું છું પાછો.
સારું સારું, જલ્દી આવજો.
હા હા તો હા જલ્દી આવે પાછો, હેરાન ના કરતો.
અમારે દડો દડો લેવાનો છે.
હાલ્યા દવા બધું લાવું છું હું.
હા સારું સારું.
તું જો.
ભા ડોહો પીવો છે?
બેટી, તું આવ્યો છે સારું થયું, મસરા ઉડાડ્યું છે
હો હો હો, હું ઉડાડું છું હો.
અને માગે મારજો હો.
સારું સારું, તો જવું હોય તો કહેજો મને.
મને મસરા કરડે છે. ના બેટી, હાલ તો જોઈ જાવું નથી.
મારા કાકો દડો લેવા જાય મારા બદલે.
દેડો ઓ
હોવે, અને બે રૂપિયા પડ્યા છે ગોળીઓ ખાય એવી
ના, પૈસા તો નથી.
નથી.
ના
આ મચ્છરા બેસ બેસ કરે છે. તો જવું હોય તો કોમ હું લઈ જઉં.
ના ના, જો આયા જાવું, થોડો બેઠો કઈ છે બેટા.
બેઠું થવું છે.
ઓ થોડો બેહું, થોડો વાયડો અડે કે
લ્યો, આ મચ્છર લોહી પી જાય છે. મારા કાકો કઈ ગયા હતા કે ઉડાડીએ ને કંટાળો આવી ગયો મને.
એ તાર કાકો આવું એટલે શાંતિ.
હોવે, બેસજો એમની હો. એક મશોર મારું હો, મશોર મારી નાખું, ઘડી થાય ને પાછા વળે છે.
હા હા.
પડ્યો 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 પડ્યો.
અરે હું બેટા, હું ફટાકો કર્યો
આ મશોર મારું છું, મશોર.
મજૂર મારો.
ઓહો હો, બીજો.
હા
હા, નાહી ગયો નાહી ગયો નાહી ગયો.
નાઈ ગયો.
ઓહો, આ બેઠો હો, હલજો મત.
હા હા.
અરે બેટી,
મશોર મારો બા.
મૈસૂર મારે.
ઓ ઓ ડોળમાં નાખું છું.
હા, જેટલા હોય એટલા બેટી બધા માઈનો.
હા મારો બા.
અરે બાપરે, મરી ગયો.
શું થાય છે બા? શું થાય છે? મશોર બેઠો તો
અરે બેટા, મશરા કઈલા હે.
ઉભા રહેજો, ઉભા રહેજો, પગ ઉપર બેઠો તો. હે આય માર.
અરે મરી ગયો બાપરે, મરી ગયો.
શું થાય છે?
અરે મરી ગયો, ભગવાન લઈ ગયો તો હારું.
નહીં કાઢ્યો હો, હું નહીં કાઢવા છું મશોર તો, ચિંતા મત કરજો. મારા કાકો આવો તાર તો બધા પટાઈ નાખું છું. હો કે કહેજો એમની માથામાં બેઠો છે. એ આય માર્યો.
અરે
આ બધા વેણી વેણી દોડમાં ભેગા કરવા છે.
અરે ભગવાન ભગવાન, અમે લઈ લે, મને લઈ લે.
એ કાકો આવે એટલે લઈ જાય છે. એ આય બેઠો,
અરે મરી ગયો.
ચિંતા મત કરજો, બધા ભેગા કરું છું.
અરે
ડુઓ પીવો છે? ડુઓ
અરે
ડુઓ પીવો હોય તો હાલું.
અરે
આય બેઠો, પડ્યો પડ્યો પડ્યો.
અરે
મશોર બધા ભેળા જ કરવા છે. મારા કાકો શિખર તો ગયા છે. જો જવું હોય તો કહેજો. હવે ઊંઘ આવી છે બા ન તો મશોર હવે ઓછા કરે ને મુઈ આય પડે. હાય હવે ભા ઊંઘી ગયા છે. બધા મશોર મારી રહ્યા છે. હવે મારે બેસવું પડશે. એ હાય દોડ ભર્યા મશોર કર્યા. તો જાવું છે બા? બા હવે ઊંઘી ગયા છે. હાય હાથ અડી ગયો, મને હાથ અડ્યો. અલા છોકરા, ઓ બધા મશોર મારી રહ્યા, ઓમાં ભેગા કર્યા છે, ઓમાં ભેગા કર્યા છે.
બાના મશૂર ઉડાડે વાગેલા. હા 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 હા, બધા મારા છે. અરે ભા તો ઊંઘી જાય હું.
ઓવા કઈ ના કરતા હતા કા?
લે, આ તાર પેલા પપ્પુ લાવ્યો.
હા હા, કેવું મમરા છે ને?
પછી કા. હા, અલ્યા
કેવું મમરા છે?
અલ્યા છોકરા, અલ્યા ભા તો તને જતા રહ્યા હોય.
ઓ ઊંઘી જા ને, ઊંઘી જા.
અલ્યા તારું કપાળ ઊંઘી જાય કે પટી ગયા છે, પટી ગયા.
તારે હા દમ ચડી ગયો છે
તારા તું તો કઈ કર્યું નહીં ગયેલા.
બા. એ બા ઊંઘી ગયેલા છે.
ઊંઘી નહીં ગયા, પટી ગયો. હા,
હાલ કે મારે ડુઓ પીવો છે એમ કહેતા હતા.
પટી ગયો તે ડો પાયો તો પાયો.
ડુઓ હું મને ના કહેતા કે તારા કાકો આવીને પાહી એમ કહેતા.
અલ્યા પાવા તો તો એનો એનો જીવ કોક ચોક ઠેકોણો પડો.
મને તો કે હોય મશૂર કહેલો હોય કહેલો તો હું મારે જ ગયો છું.
પણ આ તો મજડો મજડો તો પૂરા થઈ ગયા, પટી ગયા તારા.
પતી ગયા આ મારા બા, એ બા મારા.
અલ્યા તું તું અભર કે લે, આ મસાજી રીતે મારતો તો લે તું.
હા બાકી મશૂર મારતે હું ધોકારી ઓમ કરીને ઓમ મારતો હતો,
અલ્યા ગોડા ધોકો મારી મારી તો ભાને તો પટાઈ નહીં તું તો તારા.
પણ હું બહારને ધોકું નતું માર્યું, મશૂર મારતો હતો.
પણ તારા ધોકું મરાય આજ હું હાથેથી કીધું તું, તારે ધોકાનું કરે કીધું તું?
ધોકા નતું કીધું, પણ હું કીધું આ બધા પાછા આવતા હતા તે હું કીધું મારી નાખું.
હું મારી નાખા ભા પટી ગયા, આ ધોકો મારી મારી પટાઈ નહીં તું તો તારે મરી ગયા.
આ જો મરી જાય. આમાં શું કરશો કાકા?
તારે કરી લે હવે, કરી હું શું કરો હવે તારે?
હા તો તો મારા કાકોને બધા હવે ભેગા થાય મને મારશી બધા.
હા તે બધું ના ભેળા ગોળ્યું ગોળ્યું આખા ભાના પટાઈ નહીં તું તો તારે.
હવે હું કરું તાણે મુજે?
હું
કોઈ તને સેવા મોકલા કરવા મોકલ્યો તો કે કોઈ તને મારવા મૂક્યો તો?
હું પપ્પુ ખાવા બેહું પેલા.
ગંભીરભાઈ કાકો શું કરે? ઊંઘી જાગો.
ના ના, આ કાકો તો હું આ ઊંઘી જ ગયા હતા બોલવા.
હા
કા એ
ઓવે
હા
કાકા, કાકો તો ઉપર જતા રહ્યા.
તાણે
હા હા હા.
તાણ અલ્યા ભાઈ, ઓને કીધું તું આ બાને કીધું તારા બાના ડોબો કીધું પાજે અને મછરા ઉડાડ, હું થોડો ગોમમાં જઈને તારા પેલા પપ્પુ લઈને આવું. મારા વર્ષા ઓને એવું કર્યું ને મછરા ઉડાડ ઉડાડ બસ ધોકે તો ઉડાડ્યા કે તે ભાગ ઉડી ગયા.
મશોર આયા કરતા હતા કે હું ધોકડા હરી મારે જ ગયો.
તાણે
પણ હવે તમારે એવા છોકરાનો હોય મેકિંગ જવરાતું છે,
કયો એટલે પણ હું કીધું હા થોડો એવું કરશે ભાઈ.
તમારે ખબર રાખવી પડે કે છોકરો આવો અળવિતરો છે કે શું કરશે.
તાણે હવે હું તો પણાથી કંટાળ્યો છું. થોડો ધીબેડો હોય ને, ધીબેડો પે ઓલા ધીબેડો થોડો.
કાકા
હું ધીમેડી નાખો હમણાં પેલો.
હા તો હા ધીબેડો હો પાડા ભાડા મારી દે ઓને.
કાકા પપ્પુ ખાવું છે? પપ્પુ
હા પપ્પુ બાબુ
આ એ કાકા,
હા હો મારતો, હો મારતો, હો મારતો, થોડી વખત નહીં ને.
બસ તમારે છોકરાને થોડા સંસ્કાર આલવા પડે.
પણ શંકા હારી હાલીને થાક્યો ભાઈ હું તો. અને મારું ઓછું ઘોડિયું ઘોડિયું રહ્યું આ તો આમાં શું કર કે
હવે એવા એને મારીને શું કરવાનું આવે કહેજો.
તાણે અને હું કીધું આમાં થોડામાં આવો ઓછા આવું કે હે કરશે બધું.
અરે હું તો એમ કહું છું કે આવો ગયડો માણસ તો સારા માણસને મેકવો પડે હોય તમારે.
હા પણ ભાઈ હું કીધું મછલા ઉડાડી કરીને હું એના બદલા આપા પૂરી લેવા ગયો.
કાકા પપ્પુ ખાવું આ?
હવે
પપ્પુ
પપ્પુ ખાવા ગયા ઠોકો કે ઠોકો નકા મારા
હવે
એ ભા પપ્પુ ખાવું હોય તો લ્યો.
ઠોકજો હવે તમે.
હું તો મારી મારીને કંટાળ્યો છું અને મારા હાથ કહી ગયા છે હવે તો.
હવે બીજા કરે
ભા પપ્પુ ખાવું આ?
તારા તો
છે.
એ ભા, એ ભા પપ્પુ ખાવું હોય તો લ્યો.
લે પપ્પા બા તું તું ખા, પપ્પુ તું ખા, પપ્પુ તું ખા.
હું તો કદે
મા ભાને ખવડાવો કે થોડું ખાવું?
તારા
ઈવોને પેલી બાજુ મેકતા હોય ને આપણે મોચો પેલી બાજુ લઈ જવો પડશે.
હેડ ભાઈ, હે હેડજે તું આમ હેડજે.
હા
આનું પપ્પુ ખવડાવો કે?
આ તો પપ્પુ ખાધેલું છે. હે તું હેડજે.
હવે પપ્પુ ખાજે હવે જઈને હવે ભારે તો મારીને આવ્યા છે હવે.
તારા
લે કે આ મચરા ઉડાવવા આવ્યા છે.
તારા હવે શું કર્યું? લે ઉપર હેડજો ભાઈ, પાડા ઠેકોણા કરીએ.
તારે લઈ લેવા પેલી બાજુ તારે
તારા આ પેલી મગન લઈ લેડો, પણ મોટો બોલાવજો અને ઓલ ભાની એ કરવી પડશે કે તારે.
તારે.